જો તમારા ઘરે પણ દીકરી હશે તો મળશે 50,000 રૂપિયાની સહાય. તો યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. તો યોજનાનો લાભ કેવી રીતે લેવો, કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ કે આ યોજનાનો લાભ વર્ષ 2024માં જ્યારે શાળા શરૂ થશે ત્યારે શાળામાં આ યોજનાનું ફોર્મ ભરવાનું રહેશે. અંદાજે જુલાઈ મહિનાના અંત સુધીમાં આ યોજનાનો લાભ મળી જશે. આ યોજનામાં કોને અને કેટલો લાભ મળશે એની વાત કરીએ તો આ યોજના જે ગુજરાત સરકાર દ્વારા દીકરીઓને ભણતર માટે પ્રોત્સાહન આપવા શરૂ કરવામાં આવી છે અને આ માટે દીકરીઓને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને આ લાભ આપવામાં આવશે. તો 10 લાખ દીકરીઓને જે 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે વાત કરીએ આવકની, તો કુટુંબની વાર્ષિક આવક એ 6 લાખથી ઓછી હોવી જોઈએ. જો 6 લાખથી ઓછી આવક મર્યાદા હશે તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો. ત્યારબાદ વાત કરીએ કે લાભ કેવી રીતે આપવામાં આવશે, તો ધોરણ 9માં પ્રતિ માસ 500 લેખે એમ 10 મહિનાના 5,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે ધોરણ 9માં 5,000 અને ધોરણ 10માં પ્રતિ માસ 500 લેખે એમ 10 મહિનાના 5,000 રૂપિયા આપવામાં આવશે. તો ધોરણ 9માં 5,000 અને ધોરણ 10માં 10 મહિનાના 5,000 અને ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પૂર્ણ થતાં 10,000 જમા કરવામાં આવશે. તો આમ ટોટલ 9 અને 10મા ધોરણમાં 20,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ધોરણ 11 અને 12માં પ્રતિ માસ 750 લેખે 15,000 અને ધોરણ 12ની જે બોર્ડની પરીક્ષા પૂર્ણ થતાં 15,000 જમા કરવામાં આવશે. તો આમ ધોરણ 11 અને 12માં ટોટલ 30,000ની સહાય આપવામાં આવશે. તો ધોરણ 9 અને 10માં 20,000 અને 11 અને 12માં 30,000, તો આમ ટોટલ 50,000ની સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજના માટેનું ફોર્મ જે ધોરણ 9માં પ્રવેશથી લઈને ધોરણ 12 પૂર્ણ કર્યા સુધીમાં, એટલે કે ડાયરેક્ટ ધોરણ 10, 11 કે 12માં પ્રવેશ મેળવેલ હોય તો પણ ભરી શકાય. ત્યારબાદ વાત કરીએ કે નમો લક્ષ્મી યોજનાનો લાભ એવી વિદ્યાર્થીઓને આપવામાં આવશે કે જે ઓલરેડી અથવા તો પહેલેથી જ બીજી કોઈ યોજનાનો જે સ્કોલરશીપ યોજનાનો લાભ લીધેલ ના હોય તો એવી દીકરીઓને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજનાનું ફોર્મ જે શૈક્ષણિક વર્ષ શરૂ થતાં સ્કૂલમાંથી ભરવાનું રહેશે અને વિશેષમાં જો ઓનલાઈન ભરવાનું હશે તો સરકાર દ્વારા નમો પોર્ટલ શરૂ કરવામાં આવશે અને એ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ કે કુટુંબમાં જેટલી પણ દીકરી હોય તો આ ફોર્મ ભરી શકે છે. કુટુંબ દીઠ કોઈ મર્યાદા લાગુ પડતી નથી. તો તમારી પરિવારની અંદર જેટલી પણ દીકરી હોય તો દરેક દીકરી આ યોજનામાં લાભ લઈ શકે છે. આમાં કોઈ જે મર્યાદા લાગુ કરવામાં આવેલી નથી. તો આવી રીતે દીકરીઓના ખાતામાં 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.